પાલનપુર ખાતે યોજાયું સ્પર્ધાત્મક પરીક્ષા માર્ગદર્શન ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર એક સાથે ચાર ગુજરાતી યુપીએસસી ટોપર્સ દ્વારા બે વિદ્યાર્થીઓને સિવિલ સર્વિસિસ પરીક્ષાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સ્પર્ધાત્મક અને સિવિલ સર્વિસની પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ખૂબ જ ઉપયોગી અને પ્રેરણાત્મક પહેલ કરી હતી જે અંતર્ગત આજરોજ નગરપાલિકા ટાઉન હોલ પાલનપુર ખાતે જિલ્લા વહીવટી તંત્ર અને સ્પીપા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું આ પ્રસંગે સ્પીપાના કોર ફેકલ્ટી શ્રી બ્રિજેશ પટેલે સ્પીપા વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા જેમાં સ્પીપાની પ્રવેશ પરીક્ષા સુવિધા ફેકલ્ટી વગેરે બાબતે માહિતી આપી હતી ઉપસ્થિત વિદ્યાર્થીઓ યુપીએસસી ટોપર્સ સાથે વિવિધ પ્રશ્નો રજૂ કરીને નિરાકરણ મેળવ્યું હતું આ પ્રસંગે પ્રોબેશન આઈએએસશ્રી અભિષેક તાલે અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ પાલનપુર પ્રાંત અધિકારી કમલ ચૌધરી સહિતના અધિકારીઓને બહોડી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા બિરોચીફ હરગોવન ચૌહાણ ગુજરાત ક્રાઈમ ન્યૂઝ બનાસકાંઠા ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આ વખતે છવ્વીસ વિદ્યાર્થીઓ યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા પાસ થયા અને ફોરેસ્ટમાં પણ છ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું એ અનુક્રમે આ ગુજરાતીઓનું મેદાન મારવાનું ચાલુ રહે અને સાચી માર્ગદર્શન મળી રહે એ માટે ગુજરાતમાં સૌ પ્રથમવાર જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને સ્પીપાના મહાનિર્દેશક સાહેબની પ્રેરણા અનુસાર આ વખતે ભવ્ય એવો સેમિનાર યોજાયો અને બનાસકાંઠાના જે છેવાડાના વિદ્યાર્થીઓ છે એમણે એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ આનો લાભ લીધો અને પ્રેરણા લીધી અને આ જે આખો સેમિનાર છે એમાં ચાર ટોપર જે પીપાના અને ગુજરાતના ટોપર છે કે જેમણે બીજો રેન્ક ચોથો રેન્ક ત્રીસમો રેન્ક પણ મેળવ્યો છે એ ત્રણેય વિદ્યાર્થીઓ અને જે પાલનપુરનું ગૌરવ છે બ્રિજેશભાઈ એવા ચારે ટોપરોએ આ વખતે વિદ્યાર્થીઓના માર્ગદર્શિત કર્યા અને આ વખતે સૌથી મહત્ત્વની વાત એ હતી કે ટોપ થર્ટીમાં ત્રણ ગુજરાતીઓ અને ત્રણેય ગુજરાતીઓ બનાસકાંઠાના આંગણે એક જ છત્રછાયા નીચે માનનીય કલેક્ટર સાહેબ મીર પટેલ સાહેબની પ્રેરણાથી એક જ છત્ર છાયા નીચે સમગ્ર બનાસકાંઠાના વિદ્યાર્થીઓને પ્રેરણા મળે એવો જિલ્લા તંત્રએ પ્રયત્ન કર્યો અને સ્પીપાના સહયોગથી આ એક સેમિનાર સફળ થયો મને વિશ્વાસ છે કે સાહેબે જે વિઝન જોયું છે અને જે પ્રેરણા મેળવી છે તો સ્પીપાની છત્રછાયા નીચે અને ગુજરાત સરકારના એક જે મહેનત જે દિશામાં લાગી રહી છે એ પ્રમાણે હવે ગુજરાતમાંથી યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષામાં જે રિઝલ્ટ આવ્યું છે એ દિન પ્રતિદિન વધતું જ રહેવાનું છે અને એમાં બનાસકાંઠાની અને જે સાહેબ છે એમની પ્રેરણા બહુ મોટી ભૂમિકા ભજવતી રહેશે કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ અહીંયા સરહદી વિસ્તાર બનાસકાંઠામાં એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમે અહીંયા આવીને બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે મને વિશ્વાસ છે કે આવા સુંદર કાર્યક્રમથી આગળ આવીને બીજા જે બધા વિદ્યાર્થી છે એમને એક મોટિવેશન મળશે અને એ પણ અહીંયા આવીને ફ્યુચરમાં કલેક્ટર બનીને આવશે અને બીજા લોકોનું માર્ગદર્શન કરશે મને પહેલાં તો વિશ્વાસ નહોતો થતો કે મેં ઓલ ઇન્ડિયા રેન્ક ટુ પ્રાપ્ત કર્યું છે કારણ કે હું પણ રિઝલ્ટ પહેલાં એ જ એક પ્રેયર કરતી હતી કે મારું ખાલી લિસ્ટમાં નામ આવી જાય પણ જ્યારથી રિઝલ્ટ આવ્યું છે ત્યારથી એક મારી જિંદગી એકદમ બદલી ગઈ છે અને જે મેં મહેનત કરી હતી એનાથી જે મારા પરિવારનું નામ રોશન થયું છે એના એના કારણે મને ખૂબ જ ખુશી છે તો એક ખૂબ પરિવર્તન આવી ગયું છે સ્ટ્રગલ તો જો બધાની લાઈફમાં એક પોતપોતાનું સ્ટ્રગલ હોય છે મારી લાઈફ પણ હતું જેમ કે મેં મારી માતાનું અવસાન થઈ ગયું હતું બે હજાર ચૌદમાં એના પછી મારા પિતાશ્રીએ જે મને એકદમ સ્ટ્રોંગ સપોર્ટ આપ્યો અને મેં પણ ઘણી કઠિનાઈઓનો સામનો કર્યો જેમ કે હું કહું તો મારી મેઇન્સની પરીક્ષાના એક અઠવાડિયા પહેલાં મને ટાઈફોઈડ થઈ ગયું હતું તો એના કારણે પણ મને લાગ્યું હતું કે કદાચ મારી મેન્સ ક્લિયર નહીં થાય કે કદાચ મને ફરીથી એક વાર અટેમ્પ કરવું પડશે પણ મેં સતત પ્રયાસ કર્યો અને જે મારું આત્મવિશ્વાસ હતું એ મેં જાળવી રાખ્યું અને મારી જે નિષ્કામ કર્મની જે ભાવના હતી એ જાળવી રાખી એનાથી હું સ્ટુડન્ટ્સને એક જ વસ્તુ કહેવા માગીશ કે જે તમે પોતાની જાત ઉપર જે વિશ્વાસ છે એ પૂરો રાખો કારણ કે જે મનોબલ છે એ તમારું સ્ટ્રોંગ રહેશે તો તમે જે પણ કઠાઈ કઠિનાઈ આવશે એને તમે પાર કરી શકશો અને જ્યારે પણ તમને એવું લાગે તમારાથી નહીં થાય તો તમે ત્યારે તમારા માતા પિતાનું જે ફેસ છે એ તમારી સામે લાવો તમે એ યાદ રાખો કે તમે કેમ આ જર્નીમાં આવ્યા હતા એ જ તમને આગળ વધવાની જે પ્રેરણા આપશે નમસ્તે મારું નામ પાર્થ રાવલ છે હું સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છું અને પાલનપુરનો વતની છું આજ રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલ બનાસકાંઠા વહીવટીતંત્ર અને સ્પીપા દ્વારા એક સુંદર સરસ મજાના યુપીએસસીના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારના આયોજન થકી બનાસકાંઠા જિલ્લાના દરેક વિદ્યાર્થીઓને યોગ્ય પરીક્ષા માટે માર્ગદર્શન મળ્યું છે તેમજ પ્રેરક બળ પ્રાપ્ત થયું છે તે બદલ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી વહીવટીતંત્ર અને સ્પીપાનો ખૂબ ખૂબ આભાર માનું છું